ધોદરાની સ્કૂલે શિક્ષણ મંત્રીએ લોકાર્પણ કર્યાના 3 મહિને પણ વિદ્યાર્થીઓને પુસ્તક ન મળ્યાના આક્ષેપ સો આમ ભણશે ગુજરાત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે લોકાર્પણ થયેલા શાળાની હાલત કઠડતી જોવા મળી છે પાઠ્યપુસ્તકો વિના બાળકોનો અભ્યાસ અંધકાર તરફ ધકેલાઈ રહ્યો છે 3 મહિના બાદ પણ બાળકો પાઠ્યપુસ્તક વિના ભણવા મજબૂર બન્યા છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં બાળકો ભગવાન ભરોસે ભણવા મજબૂર થયા હોય તેમ લાગી રહ્યું છે સુરતની કઠોદરા પ્રાથમિક શાળામાં મોટે ભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી નગરસેવક મહેશ અણઘણ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય રાકેશ હેરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે આ જાણી તેઓ પણ ચોંકી ગયા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત રાકેશ નેતા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરંત મારી સાથે છે સુરત મહાનગરપાલિકાના ઉપનેતા વિપક્ષ માનનીય મહેશભાણગઢ આજ રોજ કેટલાક વાલીઓ દ્વારા માનનીય મહેશભાઈને જાણકારી આપવામાં આવી કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ કખોદરા પ્રાથમિક શાળામાં શાળા શરૂ થઈ ગયા અને ત્રણ મહિનાથી પણ વધુ જેટલો સમય થઈ ગયો છતાં પ્રથમ પેલા બીજા ધોરણના અને અન્ય ધોરણના પણ નાના મોટા પહેલા બીજા ધોરણમાં ખૂબ મોટા પ્રમાણમાં અને અન્ય ધોરણમાં નાના મોટા મોટા પ્રમાણમાં પાઠ્યપુસ્તકોની અછત છે તો એના માટે અમે માન્ય મહેશભાઈની આગેવાનીમાં અહીંયા શાળા માટે ચેક કરવા માટે આવ્યા હતા તો બાલવાટિકા પહેલા અને બીજા ધોરણમાં આ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ચાલતી શાળામાં સિત્તેર થી એસી ટકા બાળકો એવા મળી આવ્યા છે જેની હજુ સુધી ત્રણ મહિના થયા છે પાઠ્યપુસ્તકો નથી મળ્યા એક તરફ સમિતિ અને રાજ્ય સરકાર ઉત્સવના મોટા મોટા કાર્યક્રમો કરે છે અને ઉત્સવમાં આખું લિસ્ટ આપે છે કે સુવિધાઓ શાળાને આપે છે તમે જોશો કે વિડીયોમાં સિત્તેર થી એસી ટકા બાળકો તો યુનિફોર્મ વગર બેઠા છે સિત્તેર થી એસી ટકા બાળકો પાસે જે સો કોર્ટ કહે છે કે અમે શાળાની બેગ આપી છે સ્કૂલ બેગ નથી અને એના કરતા પણ વધુ અગત્યની ગંભીર બાબત એ છે કે પાઠ્યપુસ્તકો નથી અને શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યોએ વારંવાર રજૂઆત કરી છે કે આ બાળકોને પાઠ્યપુસ્તકો મળવા જોઈએ વારંવાર ઉગ્ર રજૂઆતો કરી છે શાળા તરફથી લેખિત રજૂઆતો થઈ છે માન્ય મહેશભાઈના ધ્યાનમાં આજે આ વસ્તુ આવતા અમે ખુદ શાળા ચેક કરવા માટે આવ્યા છીએ મહેશભાઈ પાસે આંકડાકીય માહિતી છે એ પણ આપણને વિશેષ આ બાબતે માહિતી આપશે નમસ્કાર કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કર્યું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે ભણવાની શરૂઆત કરે છે એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હજી એમને પુસ્તકો મળ્યા નથી ગુજરાતી જે આપણી માતૃભાષા છે જે ગુજરાતી ધોરણના એસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી ગણિતના એસી અને ચિત્ર એટલે કે એસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી પોતાના ઘરેથી પુસ્તકો નોટબુકો લાવીને મજબૂર બન્યા છે બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું ત્રીજું ધોરણ ચોથું ધોરણ પાંચમું ધોરણ એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરીએ છીએ પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે લોકો સરકારી શાળા તરફ એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં આવે છે બાળકોને પુસ્તકો ના મળે એ માટે પ્રયાસ કરે છે જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહેશે હું આજના દિવસે અપેક્ષા રાખું છું ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો આ તમારા ધ્યાનમાં હશે જ કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે ચોપડાઓ લેવા માટે મુક્યો છે જેનું પણ આ પ્રમાણ છે તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી